મિત્રો પાંચમનું ટ્રાફિક જો, પાંચમ મેળાની મેન બજાર છે અને તમે જોવો તો મિત્રો આ ભૂત બંગલામાં જઈને અત્યારે આવ્યા છે. મિત્રો ટેડીભાઈ મિત્રો ભેગા થઈ ગયા છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં દીશો ને બધાને જય માતાજી. તો મિત્રો આજે છે પાંચમ અને મિત્રો આજે જવાનું છે આપણે તરણેતરના મેળામાં. મિત્રો તૈયારી કેવી છે એ તમને બતાવવાની છે. અને મિત્રો આજનું ટ્રાફિક બહુ જાજુ છે અને કેવી તૈયારી છે એ પણ તમને બતાવવાનું છે. અને એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક ઠોકી દેજો, કેમ કે આગલો વિડીયો આપણો વાયરલ થયો એમાં લાઇક હાવ ઓછી છે અને વ્યૂ જાજા છે. તો મિત્રો આવી રીતના સપોર્ટ કરો, કેમ કે તમારો ભાઈ તમને દેખાડે છે આખો તરણેતરનો મેળો, એ પણ ઘરે બેઠા બેઠા. અને આપણી સાથે છે જો દશરથભાઈ અને આપણી વ્હાઈટ રાણીને લઈને જવાનું છે. તો ચાલો મિત્રો કેવી તૈયારી છે એ તમને બતાવી. ચાલો પોગી ગયા છીએ મેળામાં. જો આપણી ગાડીને કરી દીધી છે પાર્કિંગ અને મિત્રો પાર્કિંગનો ચાર્જ તમને કહી દો ખાલી પચાસ રૂપિયા છે. તો મિત્રો બધાને ખાસ એક સૂચના દેવાની છે કે મેળામાં આવો તો તમારો મોબાઈલ અને પાકીટ સાચવીને રાખજો, કેમ કે અત્યારે ટ્રાફિક બહુ છે અને આજે છે પાંચમ એટલે ચોરી થવાની શક્યતાઓ જાજી હોય છે અને ભાગદોડવાળા વિસ્તારમાં આવું વધારે બને છે. તો ચાલો મિત્રો મેળાની મોજ તમને કરાવી દેજો. મેળો કેવો ભાઈ?
અરે મેળો ફૂલ જમેલો, ટ્રાફિક ફૂલ હે.
કયા ગામથી આવો તમે?
સરદાર
સરદારકાંઠથી મિત્રો આવી ગયા છે અને તમે ક્યારે આવો છો? જો આવો મિત્રો મેળો જામી ગયો છે. પાંચમના દિવસનો મેળાની વાત જ નથી થાય એવી. મિત્રો પાંચમનું ટ્રાફિક જો, પાંચમના મેળાનું ટ્રાફિક જો, તરણેતર મેળાનું. અને મિત્રો તમે ક્યારે આવો છો અને કમેન્ટ કરો. હાલો અને પોગી જજો. આ છે અમારા ગામનું પાણીનું પરબ રામદેવપીર બાપાનું, જોઈ શકો છો. દેવજીના મંદિર તરફ વાળા રસ્તે જો મિત્રો ટ્રાફિક ફૂલ થઈ ગયું છે. મિત્રો આવી ગયા છીએ ત્રિનેત્રેશ્વર મહાદેવજીને દર્શન કરવા. જો મિત્રો લાઈન જો.
મિત્રો, મહાદેવજીના દર્શન કરવા માટે લાગી ગઈ છે ભક્તોની લાઈન, જોવો છો મિત્રો. વારો આવશે કલાક એવું લાગે છે. હું કેવું દશરથભાઈ?
કલાક તો થઈ જ જશે, કારણ કે પાંચમ છે ને ઉપર જતા ટ્રાફિક બહુ છે આજે.
હા, જો મિત્રો, હજી ટ્રાફિક ચાલુ છે જો. અને બાવન ગજની ધજા જો મિત્રો. મિત્રો, અહીંયા પગથિયા ઉતરવામાં ખાસ ધ્યાન રાખવું. જો મિત્રો, થોડુંક કીચડ જેવું થઈ ગયું છે. મિત્રો, કહેવાય છે કે કુંડના પાણીથી હાથ પગ ધોવાથી આપણા બધા પાપ ધોવાઈ જાય છે. અને મિત્રો, આજનો મહિમા થોડોક વધારે છે. જો મિત્રો,
હા, કરી જા વીસ જણા કરી નાખો બસ. હા, લોકો નાખો નાખી બધું જાય.
ત્રિનેત્રેશ્વર મહાદેવજીના દર્શન કરી લીધા છે. મિત્રો, હવે જવાનું છે મેળા તરફ. મેળાની અંદરથી મસ્ત મજાનું જો ચણાચોર લઈ લીધું છે ને અમારે જો દશરથભાઈ ચાલુ કરી દીધું.
આપણે લઈ લીધું છે ચણાચોર. તો હાલો, તમે પણ ખાવા ખાવા હોય તો તમ તારે.
જો મિત્રો, આપણી માટે બને છે. ભાઈએ ફ્રેશ ચણાચોર બનાવ્યો, કાંઈ ન ઘટે. મસ્ત મજાનું જો વાંદરું ટીંગાળી દીધું જો મિત્રો. અને મેળાની કંઈક આવી તૈયારી ચાલુ છે. અને જો મિત્રો, ટ્રાફિક જો, નાના છોકરાની રાઈડ છે. મેળાની મેન બજાર છે અને તમે જોવો કેટલું ટ્રાફિક છે. અને જો રાઈડું મિત્રો ચાલુ છે હજી.
चलिए भाई चलिए, लाइन से नंबर से बारी बारी से टिकट यहाँ से मिलेगा भैया बाबू और खेल दिखाया जाएगा ऐसा पानी में नहीं।
મિત્રો, મેળામાં જે બીજું ચકડોળ છે એની સામેની સાઈડ છે આપણા ભાઈબંધની શોપ, રોહિતભાઈની શોપ છે. પોગી જાયજો કોણ ને એવું ખાવા, બરોબર ને? મસ્ત મજાનું એનર્જી ડ્રિંક જો લઈ લીધું છે ને આની કિંમત છે ફક્ત ને ફક્ત ત્રીસ રૂપિયા. કેમ કે મિત્રો, મેળામાં રખડીને થોડીક એનર્જી લેવાની છે તમારા ભાઈને, તો ચાલો મિત્રો એનર્જી લઈ લઈ. મિત્રો, નાના છોકરાની સ્પેશિયલ રાઈડ આ બાજુ આવેલી છે. જો મિત્રો, જે છત્રી છે એની બાજુની શેરીમાં જો ગાડલું છે, ગાડિયું છે જો. અને મિત્રો, ચકડોળ પણ છે નાના છોકરાનું. જો એરોપ્લેન, હુડકું.
આવી ગયા છે બનેવી બજારમાં. મિત્રો, હજી ટ્રાફિક તો ઓછું થવાનું નામ જ નથી લેતું. તો મિત્રો આવી ગયા છે ચકડોળની રાઈડમાં, તમને દેખાડવાનું છે આજે પાંચમના મેળાનું વ્યૂ કેવું આવે ઉપરથી.
મેળો જામ્યો ને એટલે ચાચર મેળા કાંઈ પકડવું પડે એની માને. આમાં કઈ ન મળ્યો પણ તોય.
તો મિત્રો અહીંથી દેખાય છે સંપૂર્ણ તરણેતર નો મેળો, તમે જોઈ શકો છો. જો મિત્રો,
અને અમે અહીંયા વાત જોવે ત્યારે લટકાઈ ગયા છીએ ઉપર.
અને મિત્રો આજ વચારે અમને લટકાડી દીધા છે. જો ભાઈએ બંધ કરી દીધું, ઉપર આવ્યું છે. મિત્રો રાઈડ કરી લીધી છે ને બહુ મજા આવી છે ને મિત્રો તમે તરણેતરમાં આવો ને એટલે મિત્રો ચકડોળની રાઈડ તો એકવાર જરૂર કરજો અને કમેન્ટ કરજો કે તમારા ભાઈ કઈ રાઈડમાં હવે બેવે. તો મિત્રો અત્યારે આવી ગયા છીએ હુડકાની રાઈડ કરવા માટે. હું દશરથભાઈ, હું કે દશરથભાઈ,
આવી જાજો, મોજ કરો ફૂલ.
જો મિત્રો આ છે હુડકું અને તમારા ભાઈ મિત્રો આમાં રાઈડ કરવાનું છે. તો ફાઇનલી મિત્રો તો ફાઇનલી મિત્રો આવી ગયા છીએ અંદર અને ચડવાનું છે હુડકાની અંદર. આવી રીતે કઈક ચડી છે. તો ફાઇનલી મિત્રો બેહી ગયા છીએ રાઈડમાં. મિત્રો આજ લડી જ લેવાનું, બધી રાઈડમાં બેહવાનું છે. કા હું કે દશરથભાઈ,
હા હો, ફૂલ મોજ કરવાની છે, બધી રાઈડમાં બે જવાનું.
પાંચમના દિવસે બધી રાઈડમાં બેહવાનું છે મિત્રો. મિત્રો ચાલુ હો, ભાઈએ લીવર દીધું જો. તો મિત્રો રાઈડ પૂરી થઈ ગઈ ને આમાં પણ આપણને બહુ મજા આવી અને મિત્રો આપણે મોજ જ કરવાની છે તરણેતરના મેળામાં.
મિત્રો વિશુભાઈ ના ફેન ભેગા થઈ ગયા છે અહીંયા.
બે ભાઈઓ અહીં જો મેળામાં રખડવા આવ્યો, કેવો મેળો કેવો છે,
મોજ હો, ફૂલ મોજ.
પણ તમે બે એકલા કેમ આવ્યા હો?
અમે આમ ભાઈબંધ આયા બેઠા ઓલામાં.
ફાઇનલી મિત્રો આવી ગયા છે ભૂત બંગલામાં. દશાભાઈ ટિકિટ લેવાની છે ને,
તો ફાઇનલ મિત્રો અત્યારે બે ટિકિટ લઈ લઈ, મારી અને વિશુભાઈ ની. ચાલો, ટિકિટની કિંમત માત્ર ને માત્ર સિત્તેર રૂપિયા છે.
ટિકિટની કિંમત કેટલી?
ચાલો
તો મિત્રો સિત્તેર રૂપિયાની ટિકિટ છે અને તમને પણ મફતમાં દેખાડવાના એ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને અને લાઈક ઠોકી દેજો. તો મિત્રો લઈ લીધી છે બે ટિકિટ અને હાલો દશરથભાઈ હાચવો.
ભૂત બંગલામાં ચાલો બે ટિકિટ આપણે લઈ લીધી છે.
તો ચાલો મિત્રો, ભૂત બંગલામાં જવાનું છે ને ખરેખર ભૂત છે કે નહીં? મિત્રો, અમારા ગામના બાપુ ભેગા થઈ ગયા ને મંતર નો મારી દેતા હો.
ભૂત બંગલામાં જાય છે અત્યારે, ભૂત બંગલામાં જાય છે. અંધારું.
મિત્રો, એન્ટ્રી કરી લીધી છે. ઓ ભાઈ બંધ કાકા.
આ બધો પણ યો નો હોય કરે. જીતાઈ ગયા. હા મિત્રો, ફાઇનલી બહાર નીકળી ગયા છે.
તો મિત્રો, આ ભૂત બંગલામાં જઈને અત્યારે આવ્યા છે ને મિત્રો, આમાં જો તમારે કોઈ પૈસા બગાડવાની જરૂર નથી, કાંઈ નથી. એમના ને એમના માણસો મિત્રો અંદર હોય છે. શું કેવું દશરથભાઈ?
હા હો, આમાં તમતાર ખાલી તમે ખાલી ખોટા પૈસા બગાડતા નહીં, આમાં કાંઈ નથી અંદર.
ખાલી ખોટા પૈસા ન બગાડતા ને બીજી રાઈડમાં બેસી જજો. ભાઈ આપણને મેળામાં ભેગા થઈ ગયા ને મેળો કેવો છે ભાઈ? હવાય કે ન હવાય આજે? જો મિત્રો, આવો કઈક મેળાનો નજારો છે.
ત્રણ ત્રણ મેરાની બરોબર.
તો મિત્રો, આ ભાઈઓ છે રાતા ભેરથી મેળો કરવા આયા અને પૂછી કેવી મેળાની મજા આવી. તો ભાઈ, મેળામાં મજા આવી કે નહીં તમને?
બહુ મજા આવે, બહુ મજા આવી.
ભાઈ,
અરે જોરદાર જામો પડી
કયા ગામથી આવો તમે? રાતાભેર. રાતાભેર. તો ચાલો મિત્રો, તમે પગી જજો. મેળામાં ટેડી આવી ગયો છે. જો મિત્રો, ટેડી ભાઈ મિત્રો ભેગા થઈ ગયા છે આપણને.
बुलाया है, पंजाब से बुलाया लड़की को।
તો મિત્રો, તમારા બધાની કમેન્ટ હતી કે ફોર જે મેળામાં જે મોતના કુવામાં જે છોકરી આવી હે કે નહીં? તો મિત્રો, એ નથી આવી. જો બીજી છોકરીઓ છે. જો તો મિત્રો, મોતના કુવાની ટિકિટ લઈ લીધી છે. ટિકિટની વાત કરીએ તો એસી રૂપિયા છે, એસી. પણ તમને અમે મફતમાં દેખાડી દઈશું. જો મિત્રો, અને તરણેતરના મેળાનો નજારો જોવો મિત્રો, અહીંથી મસ્ત મજાનો નજારો આવે છે. અત્યારે થોડુંક ટ્રાફિક થોડુંક હરવું પડી ગયું છે. જો તરણેતરનો મેળો મિત્રો કાંઈ ન ઘટે. જો જો સુનામી રાઈડ. અને મિત્રો, સુનામી રાઈડમાં બેવાનું સપનું કોનું છે? મોતનો કુવામાં છે બે અલ્ટો ને બે બુલેટ. ઓલી વખતે આપણે આયા ત્યારે આજ મોતના કુવામાં હતા. અને મિત્રો આ વખતે પૂરો મોતનો કૂવો તમને બતાવવાનો છે. મિત્રો મોતના કૂવા ઉપરથી આવું કંઈક આવે છે મેળાનું વ્યૂ. જો મિત્રો, અને મિત્રો આજે ટ્રાફિક રહેશે કેમ કે પાંચમ છે. અને મિત્રો કાલે થોડુંક ટ્રાફિક ઓછું છે, કાલે મેળાનો છેલ્લો દિવસ છે. અને મિત્રો ખાસ અપડેટ તમને દઈ દઉં કે મેળામાં તમે આવો ને એટલે તમારા બાળકોને ખાસ સાચવીને રાખજો, કેમ કે ટ્રાફિકમાં એને ભૂલા પડી જાય. જો મિત્રો હવે તો ટાઢો પોર થઈ ગયો છે, રાત ચાલુ થઈ ગઈ છે મોતના કુવામાં. મિત્રો મોતના કુવામાં આવો એટલે બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, તમારા પર્સ અને તમારો બાળકોનું. અને મિત્રો અહીંયા એને મોતના કુવામાં વધુ ચાન્સ હોય ચોરી થવાનો અને ખિસ્સા કપાવવાનો. અને મિત્રો અમે અડધી કલાકથી અહીંયા બેઠા છીએ, હજી મોતનો કુવો ચાલુ નથી થયો. જો બે માળનો મોતનો કુવો છે, ભરાય પછી ચાલુ થાય મિત્રો, અડધી કલાક વહી ગઈ એટલે અહીંયા પણ થોડોક ટાઈમ અમારો બગડ્યો ને એવું લાગે. હાલો ભાઈબંધ, મોબાઈલ લઈ લે, મોબાઈલ લઈ લે. તો મિત્રો આવો હતો મોતનો કુવો, તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. અને જો મિત્રો નજારો તો કાંઈ નો ઘટે એવો બની ગયો છે અત્યારે.
કિતને કા હે? નौ રૂપે, સો રૂપે. દશરથભાઈ ભાઈ બંદૂક છોડાઈ લીધી છે. ઓ ભાઈ, આવી કઈક બંદૂક છે. તો મિત્રો મેળામાં લાગી ગયો છે તમારા ભાઈને થોડોક થાક અને હવે પીવાની છે એનર્જી ડ્રિંક. જો મિત્રો આવી કઈક છે. હાલો દસ.
કોઈ છપરી નો લગતા વાત.
હા, હવે પાછા એમ ન કહેતા કે આવી ડ્રિંક છપરી પીવે. તો મિત્રો આ સ્ટોલમાં તમને મળશે દસ રૂપિયામાં કોઈ પણ સોડા. જોઈ શકો છો લોકેશન, જોવો મિત્રો, જોઈ શકો છો રસ કિક એવું નામ છે શોપનું. અને
કોઈને ખબર છે મિત્રો કઈ આને શું કહેવાય?
કડાઈ લઈ લીધું જો ભાઈ બના, કડાઈ લીધી, ચારો શેરો બનાવવા માતાજી આવી ગયા છે. જો મિત્રો, તો મિત્રો આ વખતે મેળામાં આપણને ઓલા ભૂરિયા દેખાણા નથી અને તમને દેખાણા હોય ને તો કમેન્ટ કરી દેજો. આપણને તો જોવા મળ્યા નથી. અને ભૂરિયા મિત્રો સ્પેશિયલ વિદેશમાંથી અહીંયા ભીખ માંગવા આવે. પાણી પી લીધું છે દશરથભાઈ અમારા, જો અમારા ગામના પાણીના પરબિયા. અને મિત્રો હવે જવાનું છે મેળાની બહાર, કેમ કે મેળો આપણે મસ્ત મજાનો કરી લીધો છે. આજનો સંપૂર્ણ મેળો તમને બતાવી દીધો છે. અને જો રાત્રિનો મેળો જોવો હોય ને તો મિત્રો આ વિડીયોની અંદર પાંચસો લાખનો ટાર્ગેટ પૂરો કરી દો, એટલે રાતનો મેળો બ્લોગ આપણે અપલોડ કરી દઈશું. ચાલો.